કેમ છો બાળ મિત્રો? બાળ મિત્રો, આપણે સીઈટીની પરીક્ષા માટે ગણિતનો પહેલો વીડિયો આપણે ગણિતની અંદર એકથી દસ પ્રશ્નો જોયા હતા અને વીસ પ્રશ્ન સુધી તમને લખવા માટે આપ્યું હતું. તમને પણ એ દાખલા સરળતાથી સમજાઈ ગયા હશે. હવે આપણે એકવીસમા પ્રશ્નથી જોઈએ. અગાઉના પ્રશ્નમાં કોઈ મુશ્કેલી હોય તો તમે નોંધ જરૂર કરજો. ચાલો, એકવીસમા પ્રશ્નની અંદર બાર કિગ્રા, પાંચસો પચાસ ગ્રામ અને વત્તા વીસ ગ્રામ, આ ત્રણેયનો સરવાળો કરવાનો છે. અહીં કિગ્રા છે અને બાકીના બધા ગ્રામ છે, એટલે બાર કિલો આખા છે. હવે પાંચસો પચાસ અને વીસ એ બંને ભેગા કરીએ તો પાંચસો અને વીસ એટલે પચાસ અને વીસ સિત્તેર, એટલે કે બાર કિગ્રા અને પાંચસો સિત્તેર ગ્રામ. તો એવો જવાબ ક્યાં છે? તો એવો જવાબ આપણે સીની અંદર જોવા મળે છે કે એમાં બાર હજાર પાંચસો સિત્તેર આપેલા છે, એટલે એ આપણો જવાબ સાચો બને છે. હવે બાવીસમો પ્રશ્ન જોઈએ. એક શાળાના પ્રાર્થના ખંડમાં પાંચસો વ્યક્તિ બેઠા છે, એમાં ત્રણસો પંદર વિદ્યાર્થી છે, એકસો પચાસ વાલીઓ છે અને બાકીના શિક્ષકો છે. કુલ પાંચસો પણ આપણને આપ્યા છે કુલ વ્યક્તિ. એમાં બે સંખ્યા આપણને વિદ્યાર્થીને વાલી આપ્યા છે, તો એમનો પહેલા આપણે સરવાળો કરવો પડે. એટલે ત્રણસો પંદર, એની અંદર બાળકો છે એકસો, વાલીઓ એકસો પચાસ છે. સરવાળો કરીએ પાંચ, પાંચ ને એક છ, ત્રણ ને ચાર, એટલે કે ચારસો ને પાંસઠ વ્યક્તિ થયા. કુલ પાંચસો છે, એટલે આપણે એમાંથી પાંચસોમાંથી ચારસો ને પાંસઠ બાદ કરીએ એટલે આપણને સરળતાથી જવાબ મળી જશે. ઘણા વિદ્યાર્થીઓ છે એ અહીં જ્યારે બાદબાકી નથી થતી તો દસ મૂકવા પડશે, અહીં આપણે નવ મૂકવા પડે અને અહીં આપણે ચાર મૂકવા પડે. અને સીધી રીતે પણ તમે દાખલો ગણી શકો કે પાંચસોમાંથી ચારસો પાંસઠ જાય તો જવાબ શું આવે? તો તમે સરળતાથી એ રીતે પણ પાંત્રીસ જવાબ તમે લાવી શકો. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી છ જાય તો ત્રણ અને અહીં ચારમાંથી ચાર પાંત્રીસ, તો આપણો જવાબ આવશે પાંત્રીસ. તો પાંત્રીસ કઈ જગ્યાએ છે? તો કે સીની અંદર. તો આપણો જવાબ સી, પાંત્રીસ શિક્ષકો હોય. તો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રેવીસ. એંશી દશક બરાબર શું? એકદમ સહેલું, એંશી દશક. તો આપણે પહેલા એંશી લખશું અને દશક કીધા છે એટલે ગુણ્યા દસ. હવે એંશી ગુણ્યા દસ કરો એટલે આઠસો થાય, એટલે આ એંશી દશક બરાબર જવાબ મળે. તો ક્યાં છે આઠસો? અહીં આઠ એકમ, આ નહીં ચાલે, આ જવાબ ખોટો છે. અહીં આઠસો છે, એ જવાબ સાચો છે. બાકી બધા જવાબ ખોટા છે, એંશી સો છે, એટલે આપણો એ જવાબ સાચો છે, એટલે ત્યાં આપણે બી જવાબ સિલેક્ટ કરીશું. ચોવીસમો પ્રશ્ન જોઈએ. ચારના છેદમાં ચાર દશાંશ છે અને કેવી રીતે વંચાય? એકદમ સહેલું, ચાર દશાંશ, ચાર દશક નહીં, ચાર સપ્તાંશ નહીં, ચાર દશાંશ. સી જવાબ આપણો સાચો છે. આ તો સત્તાંશ છે એટલે સો નીચે હોવા જોઈએ છેદમાં, એવું કંઈ છે નહીં, એટલે દાખલો આપણો આ જવાબ મળી જાય છે. ત્યાર પછી પચીસમો દાખલો જોઈએ. પચીસમા દાખલાની અંદર નીચેનામાંથી કયા મૂળાક્ષરમાં કાટખૂણો બને છે? વાયમાં નહીં, એક્સમાં નહીં, એલમાં, એટલે જવાબ આપણો સી છે. તો એ પણ આપણે સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. હવે છવ્વીસમો પ્રશ્ન જોઈએ. આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? એક, બે, ત્રણ અને મોટો ચાર, કુલ ચાર ત્રિકોણ છે. આનો આપણે ત્રિકોણ કઈ રીતે મેળવવા એમનો વીડિયો પણ આપણે જોયો હતો, એ આપણે ફરી વખત યાદ કરી લેશું, કારણ કે આ તો એકદમ સરળ છે, પણ આનાથી અઘરા ત્રિકોણ હોય તો પણ આપણે સરળતાથી શોધી શકીએ છીએ. હવે આપણે સત્યાવીસમો દાખલો જોઈએ. નીચે પૈકી કઈ સંખ્યા બાર અઢાર નો સામાન્ય અવયવ નથી? અવયવ નથી એવું પૂછ્યું છે. ઘણા વિદ્યાર્થીઓ તરત જવાબ લઈ આવે કે ત્રણ, તો ત્રણમાં બારે આવે છે અને અઢારે આવે છે, એટલે જવાબ એ કરી દે, પરંતુ અહીં લખ્યું છે નથી, એટલે કે બંનેમાં બંને ન આવે એવી આપણે સામાન્ય અવયવ જોવો છે. ત્રણના ઘડિયામાં તો બંને આવે છે, બેના ઘડિયામાં બારે આવશે, અઢારે આવશે, ચારના ઘડિયામાં ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, એમાં અઢાર નથી આવતા, એક તો બંનેમાં આવે જ, એટલે આપણો જવાબ સી છે કે સીની અંદર બાર આવે છે પરંતુ અઢાર આવતા નથી, એટલે આપણે તેનો જવાબ મેળવીશું. દાખલા નંબર અઠ્યાવીસ જોઈએ. સાત સેમી લંબાઈનો ચોરસનું ક્ષેત્રફળ, એકદમ સહેલું છે, લંબાઈનો ચોરસ છે, ચોરસનું સૂત્ર યાદ કરો, લંબાઈ ગુણ્યા લંબાઈ, સાત ગુણ્યા સાત, સત્યો સત્યો ઓગણપચાસ, મેળવી લો જવાબ. ઓગણપચાસ કઈ જગ્યાએ લખ્યા છે? ડીમાં. આ આપણો જવાબ સાચો છે.
તો ક્ષેત્રફળના સૂત્રો ફરી વખત યાદ કરી લેજો. લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ અને ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે આપણે દાખલા નંબર ત્રીસ જોઈએ, ઓગણત્રીસ જોઈ લઈએ. પચીસ ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા ચોરસની લંબાઈ. હવે ચોરસ છે એનું ક્ષેત્રફળ આપ્યું છે પચીસ, તો લંબાઈ ગુણ્યા લંબાઈ છે, તો વિકલ્પ ઉપરથી આપણે જવાબ કરી શકીએ. પચીસ આવે જોઈએ, સાંયે સાંયે છત્રીસ ન ચાલે, પચો પચો પચીસ આવી જાય છે, જવાબ બી સાચો છે. સત્યો સત્યો ઓગણપચાસ થાય, અઠ્યો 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 ચોસઠ થાય, એટલે આપણો જવાબ બી સાચો છે, કારણ કે ક્ષેત્રફળ આપ્યું છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ. એમાં તમારે સીધા વિકલ્પો ઉપરથી જવાબ મેળવી લેવાના છે. હવે ત્રીસમો દાખલો જોઈએ. અગિયારસો ઓછા એક, અગિયારસોમાંથી એક ગયો એટલે વધ્યા એક હજાર નવ્વાણું, તો એક હજાર નવ્વાણું ચાર અંકો જ રહેશે. એક હજાર નવ્વાણું ક્યાં છે? જવાબ સીમાં. જો અગિયારસો નવ્વાણું છે, આ જવાબ ના ચાલે. અગિયારસો એક વધી ગયો, અહીં બે ઘટી ગયા, એટલે આપણો જવાબ સી સાચો છે. તો આ રીતે આપણે જવાબ મેળવવાના છે. તો એ છે ને એકદમ સહેલા. તો તમે હવે એકત્રીસથી આગળ દાખલા તમારી રીતે ગણજો અને ચાલીસ સુધીના દસ દાખલા તમારે મેળવવાના છે અને ગણવાના છે. જુઓ, આ આપણા દાખલાઓ છે. જે મિત્રો પાસે આ બુક ન હોય તો આ વિડીયોનો સ્ક્રીનશોટ પાડી અને આવા દાખલાની પ્રેક્ટિસ કરી શકે છે. ચાલીસમો દાખલો પણ આપણે જોઈ લઈએ. અહીં સુધી તમારે ગણવાના છે, તો ચાલીસ સુધી તમે દાખલાના સરળતાથી ઉપાય કરજો. કેટલા ચોરસ, આ પણ આપણે એક વીડિયો તમને બતાવ્યો હતો, એ વીડિયો જોઈને પણ તમે ચોરસ ગણી શકો છો. તો આની શોર્ટકટ મેળવીને આપણે ચોરસ ગણતા શીખવાનું છે.